બોર્ડ માર્યું અમૃતસર ના બટિંડા છે ને, કઈ ઘટે નહીં જો. એટલે લઈ લે, ગરમા ગરમ રોટલી બને છે ભાઈ, હાઈ ક્લાસ એક નંબર. તો જય દ્વારિકાધીશ બધાને, જય માં મોગલભાઈ. સવારના ચાર વાગ્યા છે, કન્ટિન્યુ આપણે ટૂંકમાં રાતેથી ગાડી આગીએ છીએ સાડા અગિયાર વાગ્યાથી ને પછી મામુ એ થાક્યા હતા એટલે એ હુતા હતા આરામથી, અને હજી હુતા છે જો હાઈ ક્લાસ ગોદડું ઓઢીને. અને અત્યારે માહોલ ઠંડો છે એટલે મેં કીધું વિડીયોની શરૂઆત કરી નાખીએ. તો આપણે હજી અહીંયાથી રાજસ્થાનની ધરતી ઉપર છીએ. બિકાનેર અહીંયાથી એકસો ને વીસ કિલોમીટર જેવું બાકી છે ને ચાર વાગ્યા છે. અને જેટલા પણ ભાઈઓ નવા છે એને કહી દઉં કે ભાઈ આપણે કચ્છથી કોલસો ભર્યો છે કાશ્મીરનો, તો આજે આપણો લગભગ ચોથો દિવસ થઈ ગયો છે ટ્રીપનો, અને સો કે પહોંચાડવાની જવાબદારી તમારી છે. તો નવા હોય તો જોડાઈ જાજો અને વિડીયોને શેર કરજો. હાલો વધીએ આપણે અહીંથી આગળ. અત્યારે શું છે કે ભાઈ મોસમ એકદમ ઠંડો છે એટલે અત્યારે ગાડીને વાંધો ન આવે, કાયદેસર ચાલી પચાસ ચાલી પચાસ હાલી જાય. દિવસના રાજસ્થાનની અંદર બહુ તકલીફ પડે ગાડીને હાલવામાં ભાઈ. ભાઈ છ વાગી ગયા છે અને બિકાનેર પહોંચવા આવ્યા છીએ આપણે. બિકાનેર ટૂંકમાં આવી ગયું કહેવાય, એટલે બે કલાકની અંદર આપણે સમજી લ્યો કે સિત્તેરથી એંસી કિલોમીટર કાપ્યા, કલાકના ચાલીસથી પચાસ કિલોમીટરની સ્પીડથી આપણે ગાડી હાકીએ છીએ. આવી ગયો છે ભાઈ ઢાબે, પીએ ચા પાણી. મોર્નિંગ થઈ ગઈ છે સરસ એવી રાજસ્થાનની અંદર. વાહ, હાલો ચા પીવા. કા ઓલા તો આજે બે હુતા જો, મસ્ત ઝૂંપડું કેવું છે દેશી. હાલો તો ભાઈ ચા પાણી પી લીધા છે હાઈ ક્લાસ. હવે વધીએ આપણે અહીંયાથી આગળ સીધે સીધા. ઓલા બે હુતા છે, વાતાવરણ છે રાજસ્થાનનું જોરદાર. જો આમ ઝૂંપડાનું આમ કેમ છે ને વ્યૂ કેમ છે, કઈ ઘટે નહીં. ભટિંડા છે ને સાડા ત્રણસો કિલોમીટર બતાવે છે અને અમૃતસર પાંચસો ને બાર કિલોમીટર બતાવે છે. અને આ અત્યારે ભારતમાળા એક્સપ્રેસ વે ઉપર ભાઈ ખાડા એવડા પડી ગયા છે અમુક અમુક જગ્યાએ, બહુ ધ્યાન રાખવું પડે. જો ભાઈ આમે ઝાડવા કેવા છે જોઈ લ્યો. સુરત દાદા ધીમે ધીમે આવે છે ભાઈ, એ ઉગે છે. જોઈ લ્યો ભાઈ કેમ પટ્ટો પડ્યો છે ને બાકી રાજસ્થાનનો. અત્યારમાં જે સુરત દાદાનો ને ભાઈ બધો વ્યૂ આવે છે, ઓહો કઈ ઘટે નહીં એવો વ્યૂ છે. આ બાજુની સાઈડ ક્યાંક ખેતર છે, ક્યાંક જો આમ રણ આવે છે, જો સામે દેખાય. પાછા ઓલી ભાગ પાછળના ભાગમાં રણ આવી જાય, આ બાજુની ભાગમાં ખેતર છે. સુરત દાદાના તો આપણે સવારમાં સરસ એવા દર્શન કરી લીધા છે. અત્યારે સમજી લો ને સાડા સાત વાગવા આવ્યા છે. ભાઈ આ છે ને આ નીંદરના ઘા છે, આ રોડ ઉપર છે ને બધાયથી વધારે ધ્યાન આ રાખવાનું. આ જોવો તમે, આ તમે જોવો, આ નીંદર આવી ગઈ છે ને ગાડી સીધી અહીંયાથી રેલિંગ તોડીને વહી ગઈ છે અંદર. આ રોડ ઉપર બધાયથી વધારે ભાઈ ધ્યાન છે ને યાદ રાખવાનું આવે, ખાસ કરીને આ રોડ ઉપર નીંદર બહુ આવે ભાઈ. પોણા આઠ વાગ્યા છે ભાઈ, મામુ હુતા છે, નારાયણભાઈ ને ત્યાં ગાડી ઊભી રાખી છે. તો આમ ટાયરું ચેક કરવાનું કરીએ, કારણ કે આ રોડ છે ને ભાઈ ટાયરું છે ને બહુ ઉતારે છે. નવો નવો રોડ છે ને, ટાયરની હાવ પથારી ફેરવી નાખે સમજ્યા.
હજી તો એકમાં જો કે વાંધો તો નથી. વધારે ગહણા ને આ તો નવા એટલે દેખાતા નથી. ટાયર ઉતારે છે આ રોડ ફૂલ ફૂલ. એનું કારણ છે કે એક લઠો છે ને એ નડે સીધે સીધો એક જ લઠો એમના માયલો આવે છે. પાછો નવો રોડ છે જો. આ આપણે જોવા ગાડી આમાં જો અંગૂઠાના નિશાન એમનો અંગૂઠો અડી જાય છે. આ કાયદેસર રબર આખું ઓગરે, આપણે એમ કહી શકીએ કે રબર ઓગરે કાયદેસર.
હા હા ટાયર ટાયર ઉતારવાના રોડ બનાવે છે.
આ ટાયર કેટલું ઉતાર નાખ્યું, આ ગરમ છે. આ જો, આ જોવો તમે લાઈવ દાખલો આપણે દઈ દે. જો આ રબર ઉખડે બધું.
એનામાં રબરનો ગુનો નથી, ટાયર
હે
રોડ નો ગુનો છે.
ટાયર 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 નો આનો આનો રોડ રોડ કાંકરી રોડ છે ને એટલે.
રોડનો વાઘ થોડો હોય કા એને કે રોડનો વાઘ થોડો હોય કાંઈ કે અમારી ગાડીઓમાં ટાયર જ આવે.
હા હા હા
આ ગધેડીના બધા આ આના હિસાબે જો, આના હિસાબે આના હિસાબે ઉખડે.
હા હા
પણ હવે ભાઈ ટૂંકમાં જેટલા પણ નીકળો એટલું જ કહેવાનું કે આ રોડ ઉપર ખાસ કરીને ધ્યાન રાખવાનું, બરોબર ને? એક નીંદરનું અને બીજું ટાયરનું.
ટાયર
ગમે ત્યાં તમારા ટાયરનો ધડાકો થઈ જાય, ગમે એવા નવા હોય ને તોય.
હા હા હા
આ ઓગરે છે ને હજી કદાચ કલાક એક આમનામ કન્ટિન્યુ ગાડી હાલે એટલે તમારે આમાં કંઈ વધે નહીં, ચોખ્ખું થઈ જાય લાહો લીટો.
નહીં, હા હા
હાલો જાય પીએ ચા બીજું. હું એ વાં ઢાબો છે ભાઈ, હવે અહીંયા એકલા મોટા મોટા ધોઈ લઈને પછી જાય એ બાજુ.
હાલો હાલો
કાં થોડા થોડા ધોઈ નાખે.
થોડો થોડો ધોઈ નાખીએ છે.
ચા પાણી પી લીધા છે ભાઈ. મામું ઉઠી ગયા છે અહીંયાથી એક ગ્લાસ. કેમ છે, નીંદર ઉડી ગઈ ને?
આ બા
આટાણામાં ખાવાનું ન હોય, બિસ્કિટ ખાઈ લીધા પાંચ રૂપિયાના, બસ ચા પીવાઈ ગઈ ઘણું, બરોબર ને નારાયણભાઈ?
હા સાચું સાચી વાત.
ઉઠે અહીંયાથી ખાવું ખાવું, બપોર થાય તો કે ખાવું. આઠ વાગીને પંદર મિનિટ થઈ જાય તો હવે અહીંયાથી આવી ગયા છે. ઓલે હોલે મામું જાન
આપણે યાર ભાઈ, આપણે ખાલી સાઈડમાં આવી ગયા છે.
કાલી સાઈડમાં તો હતા અટાણા સુધી.
ના ભાઈ, ખાલી સાઈડમાં હો બા.
હવે ઓલી સાઈડ પકડો તો સારી વાર્તા હે.
ના ભાઈ,
તો હવે અત્યારે વાગી ગયા સમજી લ્યો ને બાર વાગીને પચાસ મિનિટ થઈ છે ને આ લોકો થોડીક ગાડી હાકે છે, પાછા ઊભી રખાય. શું કરો,
થોડીક વાર ઊભી રાખીએ, થોડીક વાર હાક કરીએ. ગરમી છે બહુ.
ગરમી છે બહુ આ ભારતમાળા ઉપર, એટલે થોડીક વાર હાકે છે, થોડીક વાર ઊભી રાખે, હાકે ઊભી રાખે. એટલે આપણે ઘડીક વાર આખી રાત ગાડી હાકી હતી એટલે નીંદર કરી લે. પણ આ બધું ભેગું થઈ જાય છે, એવડી ગરમી છે એટલે ભેગું થાય નહીં. જો લો આમાં ને એમાં હવે જાય વાં કંઈક હોટલ છે અહીંયા, હજી મળી કંઈક કરીએ સારું નાખીએ પેટમાં, પછી આગળ વધીએ પાછા. હાલો તો ભાઈ પેલા જ પીએ ચા પાણી. હા હા, એસી ને દેશી ઝૂંપડીમાં.
કાલ કેટલા દો હજાર વાર.
બહુ હજાર એક રૂપિયાનું હલાય.
ને ભાઈ જે છે બાર ટાયર જે ગાડી છે આપણી, એમાં બત્રીસો રૂપિયા ટોલ નાકું કપાણું એક્સપ્રેસ વેનું.
પાણીધર પાણી આજે જ્યુસ વાળો ઊભો છે ને, ખાલી સાઈડમાં જશે ત્યાં.
અને નારાયણભાઈ નારાયણભાઈ વાળી જાય સોળ ટન, ઓલા ભાઈ સોળ ટન નહીં સોળ ટાયર, તો એમાં પાંત્રીસો રૂપિયા કપાણું, બરોબર નારાયણભાઈ?
હવે પાણીધર મારા મામાએ કીધું હે કે વિડિયા વાળા આયા છે, ભેળા લઈ ગયા કે આ વિડીયો
ત્રણસો રૂપિયાનો ફેર છે.
હા, પાંત્રીસો
કોલ.
પાંત્રીસો ને ત્રીસ કપાણું, એટલે એટલો ફેર છે આ બે ગાડીના ટોલ નાકામાં ભારતમાળા એક્સપ્રેસ વે ઉપરના.
વીડિયો કોલ
અને હવે છે ને ભાઈ લગભગ પચાસ કિલોમીટર જેવું હોય છે.
વીડિયો કોલ કરો, video call,
પચાસ કિલોમીટરની અંદર આપણે ભટિંડામાં ઉતરી જાઉં, બરોબર ને? પંજાબમાં એન્ટર થઈ જાઉં. રાજસ્થાન હવે પચાસ કિલોમીટર જેવું બાકી હે.
video call કરો.
આ છેલ્લા છેલ્લા સીન છે બધા રાજસ્થાનના. હાલો ભાઈ ચા પીએ. જો અહીંયા અડધી ચા આવી રીતે મળે, ક્યાંક ખૂટે નહીં. હાલો તો ભાઈ બે વાગ્યા, બે નહીં સોરી દોઢ વાગ્યો હે. થાય અહીંયાથી હાલતા બધી આગળ ક્યાંક હારી બીજી હોટલ આવે, અહીંયા રોટલા પાણી ખાય.
નથી ખાવું, નથી ખાવું.
ચાલો નારણભાઈ નથી કે નથી લઈ ગઈ.
આ ભૂખ નથી લાગી મને. બધા કોમેન્ટમાં કહે ને કે મામુ રોગો ખાવું ખાવું કરે. આજે મને ભૂખ જ નથી લાગી ભાઈ.
આને કમેન્ટ વાંચી છે ભાઈ, ખાવું ખાવું કરે ખાવું ખાવું કરે એ તો કરે ને,
આજે આપણે ખાવું, આપણે આજે વિડીયો બતાવવા જ ખાવું જ નથી.
ખાવું જ નથી.
હવે આજે ખાવું જ નથી.
ના ખાવો વિડીયો જ નહીં બતાવવાનો તમારે હો.
એ એ નારાયણભાઈ એમ નહીં કે બધા કમેન્ટ કરે કે આ ખાવું ખાવું કરે, તો આને કમેન્ટ વાંચી.
જમો એટલે તમારે વિડીયો બતાવવાનો જ નહીં કોઈ.
એ ભાઈ ખાવું ખાવું કમેન્ટ નહીં કરે બસ, ના કહી દો, ખાવું ખાવું કમેન્ટ ના કરતા, બસ ખાવ ખાવ એમ કહેજો, ખાવ ખાવ મામા. હા હાલો.
જો એ સાફ હોય નોર્મલ.
હો ભારત માળા, ભારત માળા હવે તો પૂરો થાય તો સારી વાત છે કા. તડકો પડે ભાઈ ભૂલ. અને આમાં બીજું કોઈ બાજુ ઘડીકમાં સામે ભૂટકે નહીં, કંઈક કંઈક કઈ ભૂટકે ભાઈ. ઓલી બાજુની સાઈડ આ બાજુ નહીં, અને આ બાજુની સાઈડ એક ધાર ઉપર છે ને ઝૂંપડું દેખાડું છે, તો અહીંયા જમવાનું હોય છે કાંઈક ને કાંઈક, એટલે પેટમાં નાખી લે, પછી આગળ જતા કઈ જડશે નહીં ને તો અઘરું થાય.
આપણે નથી જમવું, આપણે નથી જમવું,
હે આને નથી જમવું. એ જીનકો જમાઈને છોકરું ના હોય એ રીતે રહી ગયા. અરે એમ મામો જાન. હાલો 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 ખાઈ લે હાલો. એ એમ કે ભાઈ જો માં કુબા જેવું ઝૂંપડું છે ને હોટલ છે, તો જાય એ બાજુ. ભાઈ એ કુબા જો ઝૂંપડામાં તો કઈ હતું નહીં જમવાનું, મામું પૂછવા ગયા તો એમને પાછા આવ્યા. હવે આમ આગળ દેખાય છે ત્યાં જાય. જો અહીંયા બોર્ડ આવ્યો છે હનુમાનગઢ ઓગણસિત્તેર, ભટિંડા એકસો ને છાસઠ અને અમૃતસર ત્રણસો ને એકાવન. પણ અહીંયા હોટલ છે ભાઈ. એ વાર તો અહીંયા બોર્ડ માર્યું અમૃતસર ના ભટિંડા. આવી ગયા છે ભાઈ. જો એક ગ્લાસ પંખો હાલે છે દેશી, અને આવી રીતના કાંઈક ઢાબો છે ગણેશ. એમાં ગાડી પડી છે, ખાઈ લે રોટલા પછી મળીએ.
આપણે નથી ખાવું.
તો બેહો શાંતિ તો હું ખાઈ લઉં. ગરમા ગરમ રોટલી બને છે ભાઈ, એક ગ્લાસ એક નંબર. ભાઈ જમવાનું આવ્યું રોટલી, આ શાક, છાશ, છાશ એક નંબર છે, રોટલી વગર. આ જોવાનું શાક છે પપૈયાનું, જો ને પપીતા હું
પપીતા કહેવાય.
કાંઈ ખાટું ખાટું લાગે છે.
ખોટી કહેવાય.
કોઠીંબા
હમ.
વાગી ગયા છે ભાઈ, ગાડીને પૂરો થઈ ગયો છે કલાક એક વ્યવસ્થિત, અને આપણે ખાઈ લીધું છે ઠીક ઠીક. તો વધ્યા અહીંયાથી આગળ. તો ભાઈ ચાર વાગ્યા છે ને આપણે અહીંયાથી પાછા હાલતા થઈ ગયા છે. ગાડીને થોડો ઘણો પોરો ખવડાવ્યો છે અને અત્યારે થોડો ટાઢો પોરો થઈ ગયો છે, એટલે હવે વાંધો નહીં આવે.
અહીંયાથી છે ને હનુમાનગઢ ભાઈ અત્યારે ઓગણપચાસ કિલોમીટર દેખાડે છે. હોટલેથી આપણે નીકળ્યા હતા, વળી એકવાર ઉભા રહ્યા હતા વચારે, પછી પોરો દીધો હતો, વળી પાછા નીકળ્યા. એટલે હવે જોઈએ આપણે, કારણ કે હવે ટાઢોપોર થઈ ગયો હોય એવું આપણે લાગે છે, એટલે વાંધો નહીં આવે ટાયરો ને. બહુ એવું લાગશે તો વળી પાછા પોરા દઈ દેશું. હવે તો ગાયો ઘા જો હનુમાનગઢ આવે ને તો આપણે ત્યાંથી આગળથી ઉતરવાનું છે ને હજી, હા, એટલે મજા આવી જાય કદાચ એ બાજુ પહોંચીએ ને વેલા ગાયો ઘા ઉતરીએ ને એક્સપ્રેસ મેં તો એમ થાય કે ના
તઈએ કાકા આ ધૂળના ઢગલા ઓછા દેખાય, મકાન દેખાય.
મકાન દેખાય. તો
બે મહિના થયા મકાન નથી જોયા.
કેટલા
બે મહિના એટલે બે દિવસ, એટલે અહીંયા આ રોડ માં બે દિવસ હાલો એટલે બે મહિના જેવું લાગે.
બે મહિના જેવા લાગે આ રોડ ઉપર. એટલે
અરે હું બકરા ચરે, ખાલી બકરા હમણાં જોયા હે ભાઈ.
ભાઈ સાડા પાંચ વાગ્યા છે ને હનુમાનગઢ આપણે અહીંયાથી પંદર કિલોમીટર બતાવે છે અત્યારે. વ્યૂ જોવો, ઠંડો થઈ ગયો છે વાતાવરણ, વાંધો નથી. એટલે હવે આપણે લગભગ છે ને સમજી લ્યો ને કે ત્રણ થી ચાર કલાક કે એથી વધારેના સમયની અંદર આપણે રાતના ટૂંકમાં પંજાબની અંદર એન્ટ્રી થઈ જાઉં એવી આપણે શંકા છે, પણ જોઈએ આગળ આગળ. આ છે ને ભાઈ રાજસ્થાનનો એન્ડિંગનો એરિયો છે આખો, અને અહીંયાથી બધા ખેતરને જો હરિયાળી હરિયાળી વાળા આવી જાય. અહીંયાથી પંજાબ આપણે કહી શકીએ કે હવે આગળ જતા પંજાબનું બધું ટૂંકમાં પહેરવેશ ને એવું અહીંયા પહેરવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુના જે લોકો છે રાજસ્થાની હવે પંજાબી જેવા આપણે લાગે. આ છેલ્લે છેલ્લે એરિયો છે હનુમાનગઢ, હવે અહીંયાથી આ બાજુમાં નજીક જ રહ્યું છે, દસ કિલોમીટર જેવું. આ જો ભાઈ હનુમાનગઢમાં હનુમાન દાદા જો અહીંયા મૂર્તિ રહે, કમેન્ટમાં લખી નાખજો જય દાદા હનુમાન. અત્યાર સુધી ભાઈ ગરમી થતી હતી, હવે ધીરે ધીરે ઠંડી લાગવાની ચાલુ થઈ છે.
મને રાત પડે ગોદડા દે ગોદડા
એટલે હવે આમાં કઈ નક્કી નથી થતું, ગોદડા બધા રેડી જ છે.
રેડી છે
અહીં જો ઓઢી લે, હું આ હું અહીંયા ઉભા હાલી જાય ને ઉભે
ભાઈ. જો મને ગોદડા આપશે હો,
આરજે થ્રી હે
મને ગોદડા આપશે ને મારા બાપુજીને કહી દઈ.
ગોદડા ખપશે ગયા તમારા બાપુજીને કહી દે
હા, વિશાલભાઈ ગોદડા નતા દીધા
એ એવું હોય.
નકર ભાઈ આ ઓઢી નાખી
આથી હાલે મેચિંગ મેચિંગ જ થાય, કારું કારું બધું. આ ઓલા હોટલે જમવા ઉભા રહ્યા હતા ને ત્યાંથી ઉપાડી લીધું પેલા મારી.
ગાંજે ઉપાડે એટલે હો, ચોરી નથી કરી.
ના ચોરી નથી કરી, ભલે ના પૂછીને લીધું છે.
હા,
આયલા લાગે. એ વાં સામે ચોટાલા ત્રીસ, બઠિંડા બાણું, અમૃતસર બસો ને છ્યાસી. અને આપણે ઉતરી જવાનું છે એક્સપ્રેસ છે મંડી ડબોલી, કે જે અહીંયાથી પંચાવન કિલોમીટર જેવું છે. એટલે મંડી ડબોલીથી આપણે ખાલી સાઈડ ટર્ન મારી લેવું સીધા. ત્યાંથી સીધા આપણે જાવું ભટિંડા, ભટિંડાથી સીધા ફેજલકા, ફરીદકોટ, અમૃતસર થઈને એ હાઈવે લેવું સીધો. તો ભાઈ ફાઇનલી આપણે એમ તમને કહી શકીએ કે ભારતમાળા આપણે પૂરો થવું થવું છે. જે છેલ્લું છેલ્લું ટોલ નાકું હતું એ આપણે કપાઈ ગયું છે. એટલે હવે હમણાં ટૂંક જ સમયની અંદર આપણે નીચે ઉતરી જવું મંડી ડબોલી બાજુ, બરોબર ને?
નીચે ઉતરી જઈએ ભાઈ, ચડવો જ નથી આઠ દી.
પછી આઠ દી નથી ચડવો,
ના બે ને ચાર પાંચ દી ચડવું હોય તો ત્યાં સુધી અમે આ રોડ પાસે
પાંચમે દી પાછો ચડવો હોય. હા પાંચમે ત્યાં સુધી આ રોડમાંથી અમે આવશું જ નહીં. અને ભાઈ હું તમને એટલું જણાવી દઉં કે રાજસ્થાનનું મોટામાં મોટું ટોલ નાકું આ રોડ ઉપર આવે છે. જે મેં તમને બપોરે કીધું હતું કે આ ગાડીનું કેટલું છે ને ઓલી ગાડીનું કેટલું છે. અને આ ખાડા જોવો તમે, ખાડાને અત્યારે સુધારાનું કામકાજ ચાલુ છે, બધું ભેગું છે. આ બહારનો વ્યૂ છે.
ચાર ફૂટ નો ખાડો હતો.
ચાર ફૂટનો હતો ને, ગાડીનું ટાયર હોયું છે ને આખું નીચે, એટલે રિપેરિંગ કામે ચાલુ છે અત્યારે.
હો.
એ ખાડા એવા રોકાઈ રહ્યા કે રાતે આમાં નીંદર ના આવે, સમજ્યા?
નીંદર તો નીંદર, અહીંયા પાછે કોઈ ઉપાડવા વાળો ના હોય.
એટલે રાતે એમાં ખાડા કરી નાખ્યા. હું ઓલા આમ ડાયરેક્ટ તમે બેઠા જાવ સિક્સ લાઈનમાં તમને નીંદર આવી જાય.
હા, આવે આવડો રસ્તો આવે છે.
હા, જો આ બોર્ડે કોઈ કે અડધું કાઢી નાખ્યું હે, અડધું છે,
એ તો મને કોઈની મારે પૈસા ખૂટ્યા એટલે કોક આપી ગયો.
અડધું છે ને અડધું કાઢી નાખ્યું છે. હા, અત્યારે ભાઈ આપણે હાલ્યા જાય છે ને હરિયાણા છે, ડબવાલી છે ને હરિયાણાની અંદર આવે, એટલે એના પછી આપણે પંજાબ આવે. થોડું હરિયાણા વચારે આડું આવે, મંડી ડબવાલી. એ હવે આગળથી આપણે ઉતરવાનું થાય. તો ભાઈ હરિયાણાની અંદર આપણે પેલા પેલા કહી દઈએ ને કે કહેવાય કે ચા પીએ. અહીંયા હોટલ છે સામે, ઓલા ભાઈ પાછળ આવે છે, આ જોતા જીવડા.
હજી તો ચાલુ થાય.
એ બંધ કરો, બંધ કરો, બંધ કરો મામા, બંધ કરો, આ અંદર આવી જા, દુનિયાના થઈ જાય, મોઢામાં કરી જાય.
હા, મોઢામાં ગારી જશે.
હે પછી અહીંયાથી આપણે જવાનું છે સીધે સીધું શું કહેવાય પંજાબમાં એન્ટ્રી કરી અને સીધું જમ્મુ બાજુ આગળ વધીએ. તો જોઈએ ઓલા લોકો આવે છે ને, અહીંથી આપણે એક બે જણાને પૂછીએ લઈએ. આ અત્યારે આપણે હરિયાણાની અંદર છે ને, હરિયાણાથી ભારતમાળા એક્સપ્રેસ વે આપણે મૂકી દેવું. ભાઈ ટાયર જોઈ લે હરિયાણામાં ક્યાંય કાંકરા બાકરા હોય તો એ ગાડીયા. પછી જાય અહીંયાથી આગળ એડ્રેસ પૂછતા પૂછતા, જો આમ ટકરો મારો ને એટલે ખબર પડી જાય હું છે. વાહ વાગે રહ્યા. હાલો ભાઈ ચા આવી ગઈ છે ને, ભેગી મઠી છે, ખાઈએ પંજાબની, સોરી પંજાબની, અત્યારે હરિયાણાની છે. ભાઈ ફાઇનલી આઠ વાગે આપણે અહીંયાથી હાલતા થઈ ગયા છીએ. આ અત્યારે તમે જોયો શકો છો કાચ આખા વ્યવસ્થિત ગાડીના ચોખ્ખા કર્યા, ઠંડુ પાણી હોટલેથી ભરી લીધું કેલબો, એટલે કઈ ઉપાધિ ના રહે, ટાઢું હતું એકદમ. મામો મંડ્યા છાના માના છાનો માના એક એક ગ્લાસ ઠલવવા.
ગરમી લાગે.
ગરમી અત્યારે ફૂલ પડે છે હરિયાણાની અંદર એવું કહી શકીએ આપણે. અને હવે હરિયાણા ક્રોસ કરીને જાય છે પંજાબમાં. આ ભારતમાળા મૂકી દીધો છે. મંડી ડબોલીથી તમે હરિયાણાની મંડી ડબોલીથી ટર્ન મારી લો ને ખાલી સાઈડ, એટલે ત્યાંથી સીધો ભટિંડા અને ભટિંડાથી સીધો અમૃતસર વાળો રસ્તો આવી જાય જમ્મુ એન્ડ કાશ્મીર જવા માટે. અત્યારે હવે આપણે એવી જગ્યાએ પહોંચી ગયા છે કે એક બાજુ આપણે પાકિસ્તાન લાગ્યું, એક બાજુ હરિયાણા, એક બાજુ પંજાબ અને ઓલી બાજુ રહી ગયું રાજસ્થાન. એટલે આ બધાની વધારાના એરિયો અત્યારે આપણે કયો ગયા. અને તમે કદાચ ગૂગલ મેપમાં સર્ચ મારજો ફેજલકા ફરીદકોટ આ બધું સર્ચ મારશો એટલે ગૂગલ મેપમાં તમને ખબર પડશે કે પાકિસ્તાન આપણે અત્યારે આ રસ્તા ઉપર જાય છે અને બાજુમાં એક્ઝેક્ટ થોડું ઘણું છેટું ડિસ્ટન્સ ઉપર આવી જાય છે. હમ તો ભાઈ સ્વાગત છે તમારા બધાનું પ્રોપર પંજાબની અંદર. તમે જેમ જોયું એમ આપણે બેરીકેડ ક્રોસ કરી અને અત્યારે સાડા આઠ વાગે પંજાબની અંદર એન્ટર થઈ ગયા છીએ. અને આ સીધે સીધો ભટિંડા ફરીદકોટ વાળો રસ્તો આપણે લઈ લીધો છે. ને ભાઈ આપણે હમણાં હરિયાણાની અંદર ડીઝલનો ભાવ પૂછ્યો હતો તો ત્યાં કંઈક નેવું રૂપિયા હતો અને પછી આપણે ત્યાંથી પંજાબમાં એન્ટર થયા એટલે અહીંયા સિત્યાસી રૂપિયા છે. પણ આપણે થોડાક આગળ જઈએ પછી ત્યાં જોવું ત્યાં શું ભાવ છે તો ત્યાંથી આપણે ડીઝલ પુરાવશું ગાડીમાં. તો ભાઈ સાડા નવ વાગી ગયા છે અને પંજાબની અંદર આપણે અમનભાઈના ઢાબે આવી ગયા છીએ. જી હા, તમે કદાચ પાછલી વાર આવ્યા તો તમે જોયું હોય છે. તો આ અમનજીનો ઢાબો છે અને ત્યાં જ્યાં પંજાબની સ્પેશિયલ લચ્છી અને એના જે ઓલા ભાઈ મળે છે ઓડા ઓડા ગ્લાસમાં, હમણાં આપણે ત્યાં જઈએ અને જઈએ પછી વાંધે નારાયણભાઈ લાઈટું મારે કે જઈ લે જઈ લે જઈ લે જઈ લે જઈ લે જઈ લે.
ભાઈ યાર, વિડીયો ઉતાર બંધ કરો ને યાર, રોટલા ખાવા યાર, ભૂખ લાગી હે યાર. અમને રોકો વિડીયો ઉતારવો યાર, મને ભૂખ લાગી હે યાર.
નારાયણભાઈ માંથી લાઈટું મારે.
હા તે યાર, તમે વિડીયો મૂકો ને યાર.
હા ધોરી લાઈટ હે, એક જ કા ચાલુ પણ
એક જ ઘણી.
આને ભૂખ લાગી છે. બપોરે કે મારે ખાવું નથી, બપોર નથી ખાધું.
યાર ભૂખ લાગી હે તાર, બપોર નથી ખાધું અહીંયા એક ટાઈમ ખાવાનું, ચાર ટાઈમ નાવાનું.
હાલો હાલો તો હાલો ભાઈ જાય ફાઇનલી આયા અમનભાઈ ની બાજુમાં અને ત્યાંથી એ તો કદાચ હોય કે ના હોય ખબર નથી કા, પણ ત્યાં જાય અને જોઈએ લચ્છી ના એવડા એવડા બે બે ફૂટના ગ્લાસ છે. આપણે જરાક મારીએ બીજો પંજાબની લચ્છી ક્યાં.
અરે અમનભાઈ આ રહ્યા, એ આ રહ્યા આપણે ભેગું.
હા જા, આની પાસે હજી ફોટો એમનેમ છે. આપણે જૂનો ઓલી ફેર આવ્યા હતા ને ત્યાં આવ્યા હતા. જો આ ફોટો રહ્યો, કદાચ તમે બધા જોયો હશે. તો આનો ઢાબો છે, એ જ હોટલ છે. જાય છે આપણે અહીંયા ફટાફટ જમી લે. આ ટાઈપથી ઢાબો છે. ચાલો તો ભાઈ જમવાનું આવ્યું છે, જમી લઈએ. ચણાનું શાક છે, રોટલી છે, ચટણી, ડુંગળી. કરો ચાલો નારાયણભાઈ હરિહર બીજું. હો જય ભગવાન. હા હા, એવો લચ્છીનો ગ્લાસ જો ફૂટેકનો છે ને, કઈ ઘટે નહીં જો. તો ભાઈ રોટલા આપણે ખાઈ લીધા છે, એક ગ્લાસ એક નંબર હતા, મજા આવી ગઈ જમવાની. હવે આપણે અત્યારે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. પંજાબમાં છીએ, આવતીકાલે સવારે આપણે વિડીયો પાછો જોશું કઈ બાજુ હોઈશું. તો મળીએ આવતીકાલે સવારે. સો કરની ફેમિલી કમ્પ્લીટ કરવામાં સપોર્ટ કરજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં ભાઈ નવા હોય. મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.